મારી બેટી દિવાળી આવી છે, ઢુકડી, 4-5 દાડા રહ્યા છે ને ઘર બાર સાફ કર્યું નહીં ને હવે મજૂર બરોબર મળશે કે નહીં આ રહ્યા ગામમાં? મારે તો ફેરે ફેરે આવીને આવી હોળી હોય. એક તો બાર ગામમાં રહેવો ના ના ડખા.
ઓ ભતુજી, એટલે ચો દ્વારા છો?
હો. એટલે આ દિવાળી આવી છે ને બાર ગામ હતો તો હવે ઘરે આવ્યો છું. આ સાફ બાફ કરવું હતું એટલે ઘર બર.
એવું છે એમ?
હોવે.
હા, શું આખું ગામ સાફ કરવાનો ઈરાદો છે શું તમારે?
ના ના, ઘર સાફ કરવાનું.
ઘર સાફ કરવું છે એમ?
હોય.
તો તમે એકલા ડોસી ચો મેલી?
આ ડોશી ચી કરી છે ઈ તો નહીં આવી કે હું નહીં આવતી, તમે તો.
એવું એમ? તમે એકલા આયા છો એમ ને?
હોવે, અમે એકલા આયા.
હાહારીયામાં જાતા એમ ને?
હોવે હોવે, અમે હારી એમ જાત.
તમારે હાહારે હેઠા આવવાના આવેલા છે તમને?
તાર આ તો કે તમે મારે મારો બેટો આમ આમ બોરતો ને તો વેસી જાય છે એટલે બે ત્રણ આલ્યા બધા.
એવું છે એમ?
હોવે.
હારો તાર મારે વાડા જાવું છે, હું જાતા આવું. હો.
એવું એમ આવું નહીં?
ના ના, પછી આવું મોડો સા મેલ.
હા, રડો બસ દૂધની થેલી મગાવો.
હો, હારો.
હા.
છે.
હા,
હું તો લુગડાય નથી ને કાકો પૈસા નહીં હાલતા ને દિવાળી ઢુકડી આવીને ટેટાઈ શું ફોડશે આપણે?
એટલે ઈ હાથે વાતો.
અને મારે તો બુડા પહેરવા નાઈટી છે આજુ, લુગડાય નથી.
તો મારે થોડું જીન્સ પેન્ટ છે, નાઇટી જ છે.
હે, હેડ તો ગામ હમા જા આપણે ચિયોક તો કામ આલશે ને આપણને, અને ને હાલે તો બસ છેલ્લે ચોરી તો છે જ આપણે.
હમ. ઈ હાથી વાતો.
અચ્છા.
આપણે ગામમાં ત્યારે છે પણ કોઈ કામ તો હાલશે ને?
ના હાલે ચોરી છે પછી આપણે.
કોક તો હાલશે ને, કોક તો હાલશે ને.
કોક તો હાલશે.
દિવાળી આવી છે હમણે ને.
મારા બેટા ઓલા બે આવેરા છે એટલે લાગે છે અહીંયાના થોબડા કે ઈરે કામ કરવા આવે એવા છે. આપણે આમ તો ફાટલ લુગડા દેવા પહેરી તે આવશે ખરી, છોકરા છે એટલે 100 100 રૂપિયા આલીશ. આ બોલાવું અહીંયા. એ ક્યાં જરા હાલ્યા?
બા, કામ નહીં મળતું એટલે કામ ગોતવા રાહરા.
એવું એમ?
હુએ.
તો મારે એક કામ કરશો?
શું? બોલો બોલો, હટ બોલો.
100 100 રૂપિયા આલીશ તમને બે.
એટલે ઘણા ઘણા બા.
એવું?
એટલે હું
તો હેડો માર ચેડે ચેડે.
હાડ એટલે
હેડો.
કેટલા હાલશે બા?
100 100 રૂપિયા આલીશ બે.
ઓહો, હાર ઘણા.
હા, હારું હારું.
હેડો. નહીં દેખાતો હાથમાં હારા છે.
અરે બા, પડ્યો તો શું? તમે તો આવું રાખો છો ફૂડું.
એટલે પણ દોઈ ને દોઈ ગુલો છે.
એટલે આ બા તમે તો
મને ક્યાં ખબર હતી એવું છે.
હેડો.
હાડો.
હે બા, આ ઘર વાઘ ઉપર ખુલ્લું રાખું.
તો દો આ પાળ દઉં પાછું. વાત કરું.
ખોદા નહીં હોય.
ખોદા નથી કરાય હવે, હમણાં હું રહેતો નહીં એટલે કઈ ખબર નહીં એટલે બધી.
એવું છે.
હુવે.
અને હે બા,
હે બા, તમારું ઘર છે?
હુવે, તારા મારું ઘર છે ને?
તમે તો ઓલા પીએચઆ નું ઘર સમજતા હતા.
ના ના ના, મારું ઘર છે.
એવું છે એમ ને?
એ તમારું ઘર તો
તમને એટલે ખબર છે આ ચેટલાનું ઘર બનાવ્યું?
હા,
કેટલાનું?
ઓછું ને 5 લાખ રૂપિયા છે. આ પીતળિયું ને હીતળિયું ને બધું થઈ.
5 લાખ તો પાસે છે ને.
હેડો.
5 લાખ નું.
તાર કઈ?
હવે હો બસ એમ તો કશું મળવાનું નહીં, પણ કક ચોરી કરે એવું મસ્ત મળી જવાનું છે. કક એવો હાથ મારે ને તો 2-3 લાખનું તો હોવું જ પડે.
એ હોય જમીન.
હમ.
અચ્છા. બરોબર. હા, મેલો.
એટલે પાણી પાણી પીવું છે?
ના બા, પાણી તો હમણાં જ પીને આયા અમે.
એવું એમ?
ઓય.
ના કે લ્યો પાણી પીવું હોય તો પાઈ દો.
ના ના, નહીં પીવું અમાર તો, અમે પીને આયા ઘરેથી.
એમ ને? તો હવે હું તમારે કામ ભળાવું કોણ?
ભલા વાળો.
જો આ બધું ઉપરથી સાફ કરી નાખવાનું, રેડી?
રેડી.
આર્યો આખું આર્યું.
રેડી.
પછી હાડો આર્યું સાફ કરી નાખવાનું.
પછી હાર્યું ઘર.
પછી ઓલા બધો કચરો રહેવો ના પડે, બધો સાફ કરવાનો, રેડી?
હા, આ બધું ઉખાડી દેવાનું આ ખડ.
આર્યું આ બધું આમાં માટી ભરતી કરવાની છે.
હા હો.
આને થોડું થોડું પોતું મારવું પૂરો.
હો.
સારું.
અડો ના વાળી ઉતરવા છો તમે તો. આર્યું બધું સાફ કરવાનું છે, પણ આ તો મૂન મારો છોકરો કરશે પર આ તમને નહીં હાલવું, કેમ કે આર્યું છે ને આ તમારાથી નહીં થાય.
હમ. એમ.
એવું એમ?
સારું તો.
હારું હેડો તાર, ઘરનું કામ કર્યા હું.
હાડો.
હા, આમ કર.
હટાડો, અમારે મોડું થાય.
હું જ ભૂલી ગયો, આ રીતે મારે સાફ કરવાનું હતું. મૂન મારો છોકરો કરશે પર હું આટલું બધું શેનું થાય સાફ? કાઠું પડે મને એકલાને તો. આમે મફતનું બેઠો બેઠો ખાય. એને બોલાવું. લે લે, હું બોલાવતા હું આજ મારતી જ નહીં તો માંડ બાડ દેતા.
હા, ભરે પેલા મને પાણી પીવા દે, મેં શરમ શરમ પાણી પીવા દે તું નહીં યાર.
તું શું કરીશ? ખબર ના પડે, શરમ છે ને.
એટલે પાણી આમાં જ પછી. હવે હું શું સાફ કરીશ ખબર છે? એટલે પણ એમાંય છે, આ તો 100 રૂપિયા કામે પડી જાય પડે.
હા,
ઘર કેવું છે?
પણ કાંક અંદર મળશે તો ખરી નહીં.
કાક તો મળશે ને મને. હે, સાફ કરા પર તારે થોડું થોડું કરે સારું લગાડ.
એટલે હાલ નહીં, દુકાન આવજે દુકાન.
એવું છે, સારું જ દુકાન આવે.
હા,
એટલે ડૂબો ચાર આવશે, આપણે સાફ કરવા પડે છે.
હેઠ હેઠ જ કરીને ઘરે જતા રહે.
એટલે 5 લાખનું તો ઘર બનાવે છે ને આ ચીરાડું પડી ગયું, કશું કલર નહીં કર્યો, કશું નહીં. અને મારા બેટા કે 5 લાખનું ઘર બનાવ્યું અમે.
એટલે એ તો વાફલ છે.
ઓય, તાળું છે ને ખુલ્લી.
હવે સગના, આ તાળું કેમ આડું છે?
હા, શી ખરે લે, તોડી દે.
તોડી નાખું.
એટલે મેં કીધું રેવા દે, ઓલો ડૂબો આવી ગયો ને તો એવા મારશે ને બેન, સાફ કરવા છે, રેવા દે.
એ ઓય, આ તો શું ડોહો આ સાથે.
એટલે
એટલે રેવાય જ, તારા બસ વાટાણ ઉપર આ તો લાઈટ કેવાય આ તો.
આ લાઈટ કેવાય?
ઓય,
એટલે મેં કીધું બેટરી ઉપર ચાલુ છે યાર.
એટલે આ બેટરી ઉપર ના હોય.
એવું છે, સારું.
તું સાફ કરી હેડ.
હાવણો તો કશું નહીં હારું, તું મને યાદ નહીં ખબર પડે.
એટલે લે ને.
એટલે
એ સગના, તારા બહુ ઓલો ડોહો આવીને મારશી.
એટલે એટલે
મેલવા જે હેડ.
એટલે મેલવા
એટલે હમણાં હું તો મરી જવાનું.
અલ્યા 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 અલ્યા, અલ્યા પડી જાય છે.
ઘરે ક્યાં પડી જાય છે? આ તારી લાશ તો બહાર.
એ સગના, પેલો ડુબા. અલ્યા સગા, આમાં તો હબુ તો આળો લેવરાતો નહીં, હમો પડેરો છે આળો.
હા, એટલે હું
આ તો મને બધું ફિટ થઈ ગયું.
હા, ઓલે હાવણીને લાકડે ભરી ગયું.
એ હટલ સાફ કરી આપણે હટલ.
આ કેવું છે?
અલ્યા ભાગે ચમ ભાગી જાય છે, ભાગી કોક.
એટલે ભાજી જાય તો આપણા બાની ક્યાં છે?
અલા, શું કરતું કર્યું? શું કર્યું?
આ સગને પડતો કર્યો ડબ્બો.
લા, એ ખબર પડે છે કે ને?
એ બા, ભૂલ થઈ ગઈ, હવે બીજી જણનું ને પાડું.
અલા, એમ ભૂલ ના થાય. કપી જાય 50 રૂપિયા.
પણ બા, ભૂલ પડી ગયો, શું કરું?
એ ભૂડા, તને ખબર પડવી પડે, કોકના ઘર નહીં તોડવાના.
તમારે 50 રૂપિયા તો, તમારે 50 રૂપિયા તો હમણાં હું લેવાય ના ઉભો રહ્યો, તમને મારા માથામાં પડ્યો ડબ્બો, હું મરી ગયો.
લા, તારા માથે ભલે પડે પણ તૂટી ગયો હતો.
હા, ઈ તો તૂટલ જેવો હતો જ બા.
તો હવે હરખે કામ કર દઉં પાછું.
સારું સારું.
હો.
હવે
અલા, એ હેડે, આપણે કામ કરવાનું છે.
આયો આયો આયો.
હટ, કમ તું ચા રખડતો હેડે, પકડ પકડ નો કમણે. હટ.
હાલો.
નહીં કાંઈ ભોંડરા મારવા જાતો તેમ કરીને આવે રો.
હારું બા, હારું.
અંદર ચા ભરલ છે કાંઈ? હા, મેલ આમ એમ તાચી નહીં ઉભું રહેવાનું. ના કઈ તાકવા લાયા હોય એમ તો કરે છે. ખાતું નથી, શું શું ખાય છે કે ને ઉખડતું નહીં.
તમે ખવડાવો તાર ખાવ ને.
ઘણું ઘરી પડ્યું હોય છે, ખાતું નહીં ને આમ તું કામ એ નહીં કરી ગયા તું.
ફોનમાં ને ફોનમાં રહી ગયા.
તો આ ગાય ના મારે.
તમે ભરો હો.
તો હું ભરું, તું તાર ઓલું કર ને.
પણ પાવડો જ નહીં અડતો જ.
અરે, તારાથી નપોથી આ ઉખડતું નથી. જો શેના હોય જુ હતો નપોથિયું તું લગાડતો ના મારીશ પરા.
આ બેઠો છે, હું શું કરવા એકલો કામ કરું? હેડ આમ તારે જાઉં.
એટલે સગના ક્યાં લાવ્યો?
ભાઈ ભરે આમાં દેખાય બોક્સમાં પેડા જેવું કંઈક લાગે છે. નહીં, આમાં તો પૈસા ખૂબ બધા. બરોબર, ઓલા પૈસા ટેકો પાડવા દે, બોલાવા પૈસા પેલા મારે બીજા મેળ. એટલે પૈસા હે હેઠ,
હા, શું છે?
આપણે ઘર સાફ થઈ ગયો, થઈ ગયો તારે.
હેડી.
એટલે
હા, ભલે પડ્યા ભાઈ.
અરે અરે, અરે, અરે. પૈસાની થેલી ઘરી પડી રહી લ્યા. એ પૈસાની થેલી ઘરી પડી રહી.
હાડો.
તું આય રે, હું આવું. ઓલા ઓળખતો નહીં ને ઓલા મારા બેટા મથેરા છે.
હારું જાતા.
અલા એ ચા જા રે. આ થેલી તો આ પડી. હા સેડ્યો ભલે રાત રે, થેલી તો પડી છે. અલે અલ્યા, પૈસા તારે લઈને આવતા રહ્યા. ચા જા લ્યા. એ એ છોકરો, હું તો ઓળખતો એ નતો. જા જા અરે કેળા લાવા દે. અરે અરે, ચા દેખાતાય નહીં. ચા જા રે. ફોન છે કે ને? અરે અરે, નકુદીન ફોન કરું, ફોન નકુદીન. આ નકુદી તો રિંગ ચીવી રાખે હતી. હેલો.
હા બોલો ભતુજી.
ચા હતા નકુદી?
અલ્યા થોડો કામમાં હતો.
જલ્દી મારા ઘરે આવો, મારા ઘરે 50,000ની ચોરી થઈ ગઈ છે. બે ત્રણ છોકરા લઈને દોડી હેડ્યા છે.
ના હોય, શું ગપ્પો મારો?
એટલે હા, શું લ્યો, જલ્દી આવો તમે, પેલા મારા ઘરે આવો તરત.
હારો હડો, આવું રમું.
હા, વાર ના થાય.
આજે દાવા મને હટતા આજે આજે હટ. ભતુજી ગભરી જાય છે. ભતુજી, શું કરો રા બૈરાના ગોચમ રોવરા છો?
હા. એટલે આ પૈસા ચોરી થઈ ગયા.
ચમ ચમ ચોરી છે?
એટલે આ બે છોકરાને કામ કરાવવા લાવ્યો તો મારા બેટા ઓલી થેલી પડી ને એમાં પૈસા પડ્યા હતા, લઈને આવતા રહ્યા, કહેવાય નહીં રહ્યા. 100 રૂપિયા લાવ્યો હતો. હવે તમે કોકને ઓળખતા હોય ને તો મને વાત કરો તો મને ખબર પડે કે અરે છોકરો હતો, શિખર કિયાના છોકરા હતા.
હા, ભલા માણા તમને ખબર પડે યાર, કોક પારકા છોકરા જાતા હોય ને તમે કામ કરવા લાવો તો સેટ થાય. અને તમે એટલા એમ કેટલા ગાંડા, તમે બાર ઓલા અડારામાં તમે થેલીયું મેલો છો.
એટલે આ એવું, એટલે આ હું ચેડે મસ્તો હતો અને આઈને દે મારા બેટા ઘર સાફ કરતા હતા.
હા,
મેં કીધું હવે આ સાઈડ આંટો મારું ને શું આંટો મારે, ત્યાં સુધી લઈને જાતા રહ્યા.
ઓહો, તો હવે શું કરશો?
50,000 હતા.
એવું એમ?
હોવે.
એટલે કામ કરવા શું લાયા હતા તમે?
કામ આ બધું સાફ સફાઈ કરાવવા માટે ઘણું બધું કામ હતું. હમણાં મહેમાન આવવાના છે દિવાળી ઉપર, એટલે
એમને પણ કઈ શું લાયા હતા એમ કહું છું તમને.
કઈ ને એમ લાવ્યો તો અહીંયા તો મને નામે ખબર નહીં. હેડો કીધું મારે.
એમ નહીં કહેતો ભતુજી, હું તમને એમ કહું છું કે તમે અહીંયાથી તમને ઈરા મળ્યા રેડી મળ્યા એટલે તમે અહીંયા શું કીધું હતું કે ઈરા કામ ઉપર આવ્યા?
હા હા, એટલે ઈ આમ જાતા હતા ગામ આમાં, તો કીધું હેડો હેડો છોકરું, 100 100 રૂપિયા આલીશ હું તમને, મારે ઘર સાફ કરવાનું છે.
હા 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 હા
તો ઈરા કે હારું હેડો અમે આવા.
હા.
મારા બેટા ખસર ફસર આમ વાતું કરતા હતા, પણ ખબર નથી હવે શું વાતું કરી એણે.
<laughs> ભતુજી, તમે ગાંડા છો.
હા, ચમ?
તમે એને એમ કીધું ને ઘર સાફ કરવા આવજો, એ ઘર સાફ કરવા નતા આયા, તમારું સાફ કરી ગયા.
હા. હા. તો ઈ તો દેખાય જ રહ્યું છે, અમારું તો આખું સાફ કરીને ગયા છે, પણ શું કરવા હવે? આનો કાંક રસ્તો કાઢો હશે વગર તમે.
હવે તાર આનો હવે રસ્તો ના કઢાય. તમે હવે મોટા જેમ થતા હતો ને એમ ગાંડા જેવા થતા હતા, બધું ભૂલતા દોરા હતો એમ કહેવાય પૂરું ભલામણ અહીંયા.
હાસી વાત, હાસી વાત, પણ ભૂડું હવે કરું શું?
હડો તારે આપણે ગોતી આવે, બીજું શું કરે? હડો.
હેડો, તમને નથી ખબર એવી કે તમારા ગામમાં કેટલા સોર છે?
હવે ઈ તો
બધું બુસ મારીને જાતા રહ્યા મારું તો.
એટલે તમે કેટલા બડો ગાંડા કહેવાય, એમાં મારા પરમ મિત્ર થઈને તમે બડા આવા લોથા માર્યા.
ખૂબ ગાડું. હા, મને શી ખબર ગામમાં કેવું હોય છે આ.
એવું એમ?
હોય.
હાડો તાર હાડો. એ ભતુજી, અલ્યા તમે અમારા ગામની સોરની વાત કરો છો?
હા, તો તમારા ગામના સોરની વાત કરું છું ને તાર.
હે ભતુજી, આપણા ગામમાં બે સોર છે, બે ને ઓળખું છું હું.
હા, એવું એમ ચિયા?
હોય એ અડ્ડે બેઠા છે, આપણે પણ બોલતા નહીં, મારા ભલા ભલા હેડો તમે.
હેડો હેડો, ગતું ના બોલું ને.
સારું.
થોડું ભલા માણસ 50,000 ઉલ્યા કર્યા છે, બોલતો શું?
કેટલા પૈસા દેખવી લે.
એટલે આમાં તો ઘણાય છે, 50,000 જેવું લાગે.
50,000 દેવું એટલે મજે મજે દિવાળી હાલનો તો મસ્ત થવાની છે બુડા.
હં. ચાર દોડી તો મારે ઢુકડા ને તારે ચાર દોડી.
હું એ આઠ દોડ થઈ ગઈ ને આપણે.
ઓલા આવતા ના હોય કોઈ.
એટલે હું
અરે એ ઉભા, એ ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા રહો.
હવે એ બરાબર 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 બરાબર, એક મિનિટ.
લાય પેલા તો પૈસા લાય.
પૈસા
મેં નહીં ચોર્યા, આણે ચોર્યા,
ચોરી કરે, ચોરી કરે.
અમાય
આણે ચોર્યા, આણે.
એ
મેં નહીં ચોર્યા.
નગુદી, આને પકડો આને. પોલીસ થાણે હાલવા દે
આને ના ના, પોલીસ થાણે નહીં હાલવાના, પણ તારે ભલે રાતે જવા છે એમને.
તો એવું થોડું ચોરી કરે
હવે બીજી વાર પાછી ભૂલ ના કરે.
રાજો બધું રાજો લાવા જો.
છે અરે.
એ બા, મેં નહીં ચોર્યા,
બીજી દન ને કરો.
તમને કામ કરવા લઈ ગયો તો ચમલ્યા ચોરી કરી હતી.
આણે ચોર્યા, આણે.
બાબા આગળ મારે લુગડે લાવ પૈસા નહીં એટલે મેં ચોરી કરી.
હમણાં નકું હમણાં બીજી વાર ચોરી ના કરતું ઉપરાંતથી.
જો ને ગુદી, જો બેન જો, અને અમદાવાદ આવા નવા ચોર છે.